હેલ્થ એજ્યુકેટર કે જે લોકોના સ્વાસ્થ્યને બદલીને લોકોના જીવનને બદલવાનું કામ કરે છે, એવા કૃપાબેન ગોટી. તો આવો આપણે તેમની સાથે ચર્ચા કરી કંઈક નવું શીખીએ અને નવું જાણીએ. નમસ્કાર કૃપાબેન, વિશ્વકર્મા એકેડમીના આંગણે જ્યારે ઇન્ટરવ્યુ સેશન યોજાયું છે ત્યારે આપનું હૃદયના ભાવથી સ્વાગત છે. કેમ છો કૃપાબેન?
જોરદાર, જબરજસ્ત, મસ્ત મસ્ત.
આશા રાખું છું કે તમે બધા પણ જોરદાર, જબરજસ્ત અને મસ્ત મસ્ત હશો. તો આવો આપણે કૃપાબેન સાથે જીવન અને સ્વાસ્થ્ય વિશે થોડી વાતો કરીએ. કૃપાબેન, સૌથી પહેલા મારે તમને એ પૂછવું છે કે આજે મોટા ભાગે લોકો આળસના કારણે કંઈ કામ નથી કરતા અને બેસી રહે છે, તો તેને તમે શું કહેવા માંગો છો?
માનવનો મોટામાં મોટો દુશ્મન છે આળસ. કહેવાય છે ને કે પડી જવાથી નહીં પણ પડ્યા રહેવાથી પતન થાય છે. આળસથી તમને આરામ તો ખૂબ મળશે પણ પરિણામ ખરાબ આવશે. અત્યારે આળસનું સૌથી મોટામાં મોટું માધ્યમ છે મોબાઈલ, ટીવી, આઈપેડ, ટેબ્લેટ વગેરે વગેરે, જે બાળકો લઈને એકવાર બેસી જાય ને તો કલાકો જતા રહે ને તો એ સમયનો ખ્યાલ રહેતો નથી. બીજું હું એમ કહેવા માંગીશ કે એ મોબાઈલના જે રેડિયેશન આવે છે એની બાળકોના મગજ ઉપર ખૂબ જ વિપરીત અસર પડે છે, જેના કારણે બાળકોના મગજનો વિકાસ તો અટકે છે પણ એ લાંબુ વિચારવાની શક્તિ પણ ગુમાવી બેસે છે. એમાં પાછું હવે અધૂરામાં પૂરું આ ઝોમેટો અને સ્વિગીવાળા ઘરે સોફા પર બેઠા બેઠા જમાડી જતા હોય તો બાળકો એટલા ઊભા થવાની પણ મહેનત કરતા નથી. એટલે હું અંતે એટલું કહેવા માંગીશ કે બાળકોને મેદાનમાં રમવા લઈ જાઓ. આપણી જૂની રમતો કે જે કબડ્ડી, ખોખો વગેરે એમને રમાડો, જેથી કરીને બાળકોનો શારીરિક વિકાસ તો થશે પણ માનસિક વિકાસ પણ થશે, જે આજના જમાના માટે ખૂબ જરૂરી છે.
ખરેખર એકદમ સાચી વાત છે. કહેવાય છે ને કે જેટલી ઝડપે કાટ લોખંડને ખાય છે તેટલી જ ઝડપે આળસ માનવીને ખાય છે. કૃપાબેન, હું તમને બીજો ક્વેશ્ચન પૂછું એ પહેલા મને એક કહેવત યાદ આવે કે જેનું પેટ સાફ તેના 100 રોગ માફ. પણ મારે આજે કહેવું પડે એમ છે કે આજનો મોટા ભાગનો યુવા વર્ગ સ્ટ્રીટ ફૂડ અને ફાસ્ટ ફૂડને તેના ખોરાકમાં લે છે, તો તેના વિશે તમારો શું મંતવ્ય છે?
આજનો યુવા વર્ગ, બાળકો અને અમુક અંશે કહીશ તો માતા પિતા પણ, કે જેઓએ junk food, fast food, packet food વગેરેને ખોરાક જ બનાવી લીધો છે, જે આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક છે. આપણે ઘરમાં બનાવેલી વસ્તુ હોય ખોરાક તો કેટલા દિવસ સારો રહે? એક કે બે દિવસ, વધીને આપણે ફ્રીજમાં રાખીએ તો 3 દિવસ, પણ એ બી નુકસાનકારક જ હોય છે.
એક કે બે દિવસ.
જ્યારે આપણે પેકેટ ફૂડ લાવીએ છીએ તો એની ઉપર વેલિડિટી હોય છે 6થી 8 મહિનાની કે વધીને વરસની હોય છે.
તો એ વસ્તુ શું કામ સારી રહે છે? એ ખોરાક એટલે સારો રહે છે કારણ કે એમાં પ્રિઝર્વેટિવ નાખવામાં આવેલું હોય છે અને એ પ્રિઝર્વેટિવ જ્યારે ખોરાક આપણે લઈએ ત્યારે આપણી ખોરાકની સાથે સાથે આપણા શરીરમાં જાય છે અને આપણા અંદરના ઓર્ગન્સને ખૂબ જ નુકસાન કરે છે. માટે હું અંતે એટલું જ કહેવા માંગીશ કે જે વસ્તુ પેકેટમાં પેક થઈને આવે ખોરાક, એ ખોરાક ખાવા યોગ્ય હોતો નથી. ખરેખર આપણા શરીરને જ્યારે ભૂખ લાગે ને ત્યારે આપણું શરીર પોષક તત્વો માંગે છે, પણ આજે પાક ઉગાડવાની પદ્ધતિ, પાકનો સંગ્રહ કરવાની પદ્ધતિ અને પાકને ખોરાકને રાંધવાની પદ્ધતિ એટલી અલગ થઈ ગઈ છે, એમાં એટલા ફેરફાર થઈ ગયા છે જેના કારણે એમાં રહેલા પોષક તત્વોનો નાશ થઈ ગયો છે. એટલે હું એટલું જ કહેવા માંગીશ કે સારું ખાઓ, તંદુરસ્ત રહો અને જ્યાં સુધી જીવો ત્યાં સુધી સારું જીવો.
એકદમ બરાબર વાત છે. અને તમારી વાત પરથી હું એમ પણ કહીશ કે આ વાનગીઓ કોણે બનાવી છે, કેવી રીતે બનાવી છે, કઈ વસ્તુઓમાંથી બનાવી છે અને કેવા વિચારો સાથે બનાવી છે આપણે નથી જાણતા, છતાં પણ આપણે તેને હોશે હોશે ખાઈએ છીએ.
હમ. હા. હે, શું કે?
ખરેખર એમ કહી શકાય કે આપણા સ્વાસ્થ્ય માટે એક પ્રકારે અનહાઇજેનિક અને નુકસાનકારક હોય છે.
હે,
કૃપાબેન, જો વાત સ્વાસ્થ્યની જ કરી રહ્યા છીએ તો મને એક બીજો ક્વેશ્ચન થાય છે અને એ ક્વેશ્ચન મારી એકલીનો નથી, અહીં બેઠેલા મારા દરેક દર્શક મિત્રને મૂંઝવતો એ પ્રશ્ન છે કે આજે માણસ જે છે એ સતત ટેન્શનમાં અને સ્ટ્રેસમાં જીવન જીવી રહ્યો છે, તો તેને તમે શું સંદેશો આપવા માંગો છો?
એવું છે. હા, તેજસભાઈ સિવાય બીજો એનો ઓલો પાર્ટનર કોણ હતો? તેજસભાઈનો એ તો નંબર છે મારી પાસે, એનો બીજો એક હજી નામ હતું, પાર્ટનર હતો ને એવું. હા, તો કાંઈ વાંધો નહીં, હાલ.
મનુષ્યનું જીવન ભૂતકાળ કે ભવિષ્યમાં નથી, વર્તમાનમાં છે. હું તમને એકનો એક જોક્સ વારે વારે કહું તો તમને હસવું આવે?
આવી જાય મારી પાસે.
ના,
ના. તો જેમ આપણે એકના એક જોક્સ ઉપર વારે વારે નથી હસી શકતા, તો એક જ વિષય ઉપર વારંવાર ચર્ચા કરીને એને ચિંતાનો વિષય શું કામ બનાવીએ છીએ?
હલો.
હું બીજું તમને પલકબેન એમ પૂછવા માંગીશ કે તમારે પાસે બે બાળકો ઊભા છે અને તમારી પાસે બે બેગ છે.
હા તેજસભાઈ, અત્યારે અર્જન્ટમાં જરૂર પડી હતી. આપણે 6Dની બેટરી એક જોતી જાય, મારા જકાત નાકા એક પ્રસંગ છે અને એક બેટરી હારી બંધ થઈ ગઈ હારી.
એક બાળક 15 વર્ષનું છે અને એક બાળક 10 વર્ષનું છે અને તમારી પાસે એક હલકી બેગ છે અને એક ભારે બેગ છે, તો તમે એને કઈ રીતે ડિવાઈડ કરશો બાળકોમાં?
એવું છે કે બીજે ક્યાંક સેટિંગ થાય એવું છે કોઈ બેટરી એક?
જે હલકી થેલી હશે તે 10 વર્ષના બાળકને આપીશ ને જે ભારે થેલી હશે તે 15 વર્ષના બાળકને આપીશ.
એના ખાલી કલાક બે કલાકનો પ્રોગ્રામ છે હારો અને અટકી જાય.
એક્ઝેક્ટલી એવી જ રીતે ભગવાને પણ આપણે ઝીલી શકીએ ને એટલો જ ભાર આપણને આપ્યો છે.
10, 10, 11, 11:30 તો પાછી હું આપી જાય, કેમ કે મારે એક બેટરી છે એમાં એક કાપો છે અને હજી પ્રોગ્રામમાં સર્ટિફિકેટ ને એવું દેવાનું બાકી છે, એટલે હારું અટકી જાય બધું.
એથી વધારે આપણે ભાર જો વિચારીએ તો એ આપણા માટે ચિંતાનો વિષય બની જાય છે. ચિંતા કરવાથી ફક્ત સ્વાસ્થ્યને નુકસાન જ થવાનું છે.
જકાત નાકે હું આપણે આ વિશ્વકર્મા એસોસિએશન ને મલ્હાર ઢોસા છે ને, ત્યાં ઉપર જ છે.
એના કરતાં તમે એથી વિશેષ તમે પરિવારની મદદ લો. જ્યારે તમે ચિંતામાં હો તો તમારા પરિવારનો સહારો લો, કાંઈ નહીં તો પરિવાર સાથે સમય વિતાવો, જેથી કરીને તમારા પ્રશ્નોનો ચોક્કસ ઉકેલ આવશે.
હા, મલ્હાર ઢોસા છે આપણે જકાત નાકા, એના ઉપર જ છે હું. કરાવી દો ને એકાદું, અર્જન્ટ છે અત્યારે નકર.
કૃપાબેન, તમારી વાત સરસ મજાની વાતે તો અમને હળવા ફૂલ કરી દીધા છે અને તમારી વાત પરથી મને એક વાત યાદ આવે કે ચિંતા એ ચિતા સમાન છે.
મેં તો ટ્રાય રાખી હતી, છેલ્લો છેલ્લો ફોન જ મેં તમને કર્યો હતો એટલે. હા
બંનેમાં ફરક માત્ર બિંદુનો જ છે, પણ ચિતા એ મૃત્યુ પામેલા વ્યક્તિને બાળે છે, જ્યારે ચિંતા એ જીવંત વ્યક્તિને બાળે છે.
હા, 6D કેમેરો છે. હવે જોઈ લો ને તમે કઈ બેટરી હાલશે.
બીજો ક્વેશ્ચન મારે તમને એ પૂછવો છે કે આજે જે યુવા વર્ગ છે કે કોઈ પણ વ્યક્તિ છે તે જીવન જીવી રહ્યો છે, પણ તે જીવનથી હારી ગયો છે અને તે એમ કહી શકાય કે જીવનને ટૂંકાવી લેવા સુધીના પગલાં લઈ લે છે, તો તેને તમે શું કહેવા માંગો છો?
જોઈ લો, પૂછી લો એની ભાઈને શું કહે છે. હા.
પહેલાં તો છે ને, આપણને આ જે જીવન મળ્યું છે ને, એના માટે હું માતા પિતાનો આભાર માનીશ. અને બીજું કે આપણા જીવનના ઘડવૈયા આપણે પોતે જ છીએ. માનવ જીવન એ ભગવાનનું એટલું સુંદર સર્જન છે કે જે પોતે વિચારી શકે છે, વિચારોને અમલમાં મૂકી શકે છે અને સફળતા અને અસફળતાથી દરેક કાર્યમાં આગળ વધી શકે છે. આજે જે આ અત્યારની જે જનરેશન જીવન ટૂંકાવી દે છે, એનો અમુક અંશ સુધી મને કારણ મોજશોખ છે, પૈસા છે અને દેખાદેખી, મને એવું લાગે છે. તો હું દરેક અત્યારની જનરેશનને કહેવા માંગીશ કે ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્સ બનો અને તમે પોતાના નાના મોટા ખર્ચા પોતે ઉપાડી શકો, જેથી કરીને તમે પરિવારને પણ મદદ કરી શકો. અને બીજું હું એ કહેવા માંગીશ જીવન માટે કે આપણા અમૂલ્ય જીવન માટે આપણે ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.
ખરેખર ઈશ્વરે આપણને આટલું સારું અને અમૂલ્ય જીવન આપ્યું છે તો તેને આપણે શા માટે વેડફી દેવું જોઈએ? અને હું એમ કહીશ કે આ એક જીવન છે, જીવનને વિતાવીશું તો તે એક ઉંમર છે, જીવનને વિતાવીશું તો તે એક ઉંમર છે, પણ જો જીવનને જીવશું ને તો તે એક જિંદગી છે. કૃપાબેન, આમ તો તમે થોડા સમયમાં અમને ઘણું બધું જણાવ્યું છે, પણ અંતિમ પ્રશ્ન મારે તમને એ પૂછવો છે કે આ જીવન ખૂબ અમૂલ્ય છે, તેને સાચવવું જોઈએ, સ્વાસ્થ્યને સારું રાખવું એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો અંતે આપ એકાદ વાક્યમાં અમારી દરેક ઓડિયન્સને શું સંદેશો આપવા માંગો છો?
હું એક ભાગવત ગીતાનો ઉપદેશ આપીશ. જો થા અચ્છા થા, જો બાકી હૈ વો બહેતર હૈ और जो चलकर आएगा वो बेहतर ही आएगा. यही सोच के साथ आगे बढ़ते रहिए जीवन में.
કૃપાબેન, તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે જે વાત કરી તેના પરથી અમને ઘણું બધું જાણવા મળ્યું છે. તમારા જીવન અને અનુભવ પરથી અમને ઘણી બધી માહિતી મળી છે, તે બદલ અમે તમારા હૃદયથી આભારી છીએ. પણ તમે અહીં જ બેસજો, કારણ કે તમે જે જીવન અને સ્વાસ્થ્યની વાત કરીને એ વાત પરથી મને એક વાત યાદ આવે છે કે આ વાત છે એના કેસન હોફરની. ઓસ્ટ્રેલિયાની આ 30 વર્ષની મહિલા કે જેણે ઓલિમ્પિકમાં ભાગ લઈને સાયકલિંગ રેસમાં ભાગ લીધો અને તેના દેશ માટે ગોલ્ડ મેડલ લાવી હતી. ઓલિમ્પિકમાં મહેનત કરતા દરેક ખેલાડીઓ તેના દેશ માટે ગોલ્ડ મેડલ લાવવા માટે દિવસ રાત મહેનત કરતા હોય છે. એમ કહી શકાય કે તે પોતાનું સર્વસ્વ તેની પાછળ ત્યાગી દેતા હોય છે, છતાં પણ ગોલ્ડ મેડલ નથી મેળવી શકતા. પરંતુ જ્યારે પુરુષાર્થ અને પ્રારબ્ધ બંને મળી જાય ને ત્યારે એનાની જેમ દરેક ખેલાડીઓ ગોલ્ડ મેડલનું ગૌરવ મેળવી શકે છે. આ ખેલાડીઓ તો પહેલેથી જ રમતની દિશામાં આગળ મહેનત કરતા હોય છે, પણ એના એક રમતવીર નહોતી, એના એ તેના પ્રોફેશનથી એક વૈજ્ઞાનિક હતી, છતાં પણ મહેનત કરે છે, તેના દેશ માટે ગોલ્ડ મેડલ લાવે છે. આ વાત પરથી મારે તમને એટલું જ કહેવું છે કે જેની પાસે કોઈ મોટી જવાબદારી આવી જાય તો તે એવું કહેતા હોય છે કે હવે તો મારી પાસે સમય જ નથી. એવા બહાના સાથે તે પોતાને શારીરિક કસરતથી દૂર રાખે છે, પણ એના પાસે આટલી મોટી જવાબદારી હોવા છતાં તે મહેનત કરે છે અને તેના દેશ માટે ગોલ્ડ મેડલ લાવે છે.
હું તમને એમ નથી કહેતી કે તમે દેશ માટે ગોલ્ડ મેડલ લાવો, પણ હું તમને એમ કહું છું કે તમે પોતાની જાત માટે સમય કાઢીને શારીરિક અને માનસિક કસરત તો કરી શકો ને. આપણે જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છીએ તે ક્ષેત્રમાં વધુ સ્ફૂર્તિથી મહેનત કરીને દેશના વિકાસ માટે યોગદાન તો આપી શકીએ ને. તો આવો આપણા સ્વાસ્થ્યની સુરક્ષા માટે સમય કાઢીએ એવી અપેક્ષા સાથે હું આપનો અને કૃપાબેન તમારો આભાર માનું છું.